મને આ મારા ભાઈ પરમવંદ સાહેબ માં સાથે રહ્યા છીએ સમાજ માટે ખૂબ મોટી લાગણી ઠાકોર સમાજ માટે ઘણા કામો કર્યા છે એ તમને હું શું કહું હું એવું માનું છું કે આપણા સમાજ માટે એમને નદ લાગણી છે નાનપણથી મને યાદ છે ઘણી વાર મને કહેતા કે બળવંતભાઈ મારી સાથે તમે મારા ભાઈ છો એવી એમની મારા પ્રત્યેની લાગણી હતી હું ઠાકોર સમાજને વિનંતી કરું છું કે રતન છે એમની આપણે કદર કરીએ એમના હાથને મજબૂત કરીએ એમના હાથ મજબૂત હશે તો લાચાર જે દુઃખી લોકો છે ગામડાના એમની તેઓ સેવા કરશે તમને ખબર ના હોય તો અમારે સોલાર લાવ્યું તાણકાની અંદર અત્યારે ચોરાડ અને સાતલપુર વિસ્તારના ત્રણ હજાર માણસો ત્યાં કામ કરે છે રાખાણ લેસડા કરી અને આખા વિસ્તારમાં સાહેબે કામ કર્યું છે મારા તો ભાઈ છે એટલે વખાણ નથી કરતો અમે તો નાનપણ ના બને સાથે હતા હું અલગ જગ્યાએ હતો મને વિનંતી કરતા આજે બેઠા છે કહું છું હાથ જોડતા કે આવતારો હું પરબત ભાઈ જેમ તમને માનું છું પણ મારા કર્મ ની ગતિ કદાચ અલગ ન્યારી છે એટલે અમે સાથે ના રહી ગયા અને હજી ભેગા ન થઈ શક્યા પણ પૂજારે એમની સાથે આવ્યો મારો દીકરો છે હું કોંગ્રેસમાં હતો તો નોકરી આપી બોલાવી ના લી કે હું બોલ્યો છું પરબત ભાઈ જેમ માનું એટલે આવતારો અને દાનાજી ની સાક્ષી મને ટાપાસર માં ફોન કર્યો ચાલુ મંત્રી હતા આરોગ્ય મંત્રી હતા કીધું કે બળવંતજી આવતારો

જે વોલન્ટિયર ખાના ભાઈ હોય એમને હું વિનંતી કરું છું કે મારા સાહેબ છે ભગવાન ગરીબોના બેલી છે એમની એક મશિયા છે ઉત્તર ગુજરાતના મશિયા છે એમની આપણે તાકાત વધારીએ લોકતંત્રમાં ડેમોક્રેસીમાં આપણા નેતાની તાકાત વધારવી આપણું કર્તવ્ય બને છે એટલે વધારે વાત ન આજે મારા મિત્ર છે મને આમંત્રણ આવ્યું હતું મેં કીધું સો ટકા આવીશ મને તો સાહેબ ની તો ખબર નથી કઈ આપશે પોતાનો આટલો બધા બીજી આયા મારા બે શબ્દો અંબળ્યા દિલ્હી વાત કરી ઠાકોર સમાજ ને અઢારે આલમ ને મારી વિનંતી સાથે જય હિન્દ જય જવાન